છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પક્ષના આગેવાનો દ્વારા કવાંટ, છોટાઉદેપુર અને કવાંટને જોડતા જર્જરિત બ્રિજની મુલાકાત લીધી.
મળી કે એનો 9 નંબરનો જે પિલર છે એ વાંકો થઈ ગયો છે અને આવીને જોયું તો ખબર ખરેખર વાંકો થઈ ગયો છે. નીચેથી એનું ફાઉન્ડેશન જે છે બિલકુલ એ ખુલ્લું થઈ ગયું છે, ફાઉન્ડેશન સુધીની જગ્યા ખાલી થઈ ગઈ છે. એટલે આ પુલ ગમે ત્યારે પડી શકે છે એવી સ્થિતિ દેખાય છે અને કોઈ મોટી દુર્ઘટના થઈ શકે. આ જે ઘટના આજે થયું છે એનું કારણ લાગે છે કે આખું પુલનું જે ફાઉન્ડેશન છે એ લગભગ 10-12 ફૂટ સુધીની જે રેતી છે એ બધી ધોવાઈ ગઈ છે, એટલા માટે એના ફાઉન્ડેશન નીકળી ગયા છે. આ 30 વર્ષના ભાજપના શાસનનો જે ગેરવહીવટ છે, ખોટો વહીવટ છે, જેમાં એમણે બેફામ રેત ખનનને માન્યતાઓ આપી છે, એના કારણે હાલત થઈ છે. અને એક પુલ જે નેશનલ હાઈવે નંબર 56નો હજી એ બનાવ્યો નથી, ડાયવર્ઝન પણ બનાવ્યું નથી, એને મંજૂરી પણ હજુ આપી નથી, એટલામાં બીજો પુલની હાલત આ બહાર આવી છે. તો મને લાગે છે કે આખા છોટાઉદેપુર જિલ્લાની આસપાસના જેટલા પણ પુલો છે એ આ રેત ખનનના કારણે ખૂબ જ ખરાબ થઈ ગયા છે અને આ થવા પાછળનું કારણ સરકાર છે. સરકારના અત્યાર સુધીના જે વહીવટદારો છે કે એમના જે આગેવાનો છે એમણે આ નદીઓની ચિંતા કર્યા વગરના રેત ખનન કરાવ્યા છે. એ કાયદેસર હોય કે ગેરકાયદેસર હોય, બંને પ્રકારના રેત ખનનથી આ પ્રકારની હાલત થઈ છે. ખૂબ જ ગંભીર છે. સરકારે તાત્કાલિક અહીંયા કોઈ દુર્ઘટના ના બને તેના માટે એના એક્સપર્ટને બોલાવીને, એન્જિનિયર્સને બોલાવીને આનું શું થઈ શકે કરવું જોઈએ, નહીં તો આવતા સમયમાં કોઈ પણ ઘટના બની શકે છે.
શું નામ?
હું પ્રોફેસર અર્જુન રાઠવા અને કોંગ્રેસ પાર્ટીમાં છું, હાથ સે હાથ જોડોનો પ્રદેશ સંગઠન મંત્રી છું અને છોટાઉદેપુર નગરપાલિકામાં ચૂંટણી ઇન્ચાર્જ છું.
હાલ અમે અહીંયા છોટાઉદેપુરથી કવાંટ જતા રોડની ઉપર ઓરસંગ બ્રિજની નીચે ઊભા છે. આપ જોઈ શકો છો કે આ બ્રિજને જો એ પાયા છે એ પાયા અત્યાર સુધી રેતીની અંદર દટાઈને રહેતા હતા. અત્યારે રેતી ખનનના લીધે આખા બ્રિજના પાયા ખુલ્લા થઈ ગયા છે અને આપ જોઈ શકો છો કે બ્રિજની નીચે પોલાણ થઈ ગયું છે અને બ્રિજનો જે એક્વેડેટ છે એ પથ્થરની ઉપર ટકી રહ્યો છે ને આ 9 નંબરનો કોલમ છે એ આગળ જતા તમારે 6 નંબર અને 7 નંબર એ પણ ક્રોસ થઈ ગયા છે અને આવનારા સમયની અંદર મને લાગે છે આ બ્રિજ પણ કરડભૂસ થઈ જશે અને છોટાઉદેપુરનો સંપર્ક આખા જિલ્લાથી કપાઈ જશે. કવાંટ તરફ જતો રસ્તો બંધ થઈ જશે એવું લાગે છે. આગળ અમારે પાવીજેતપુરની આગળનો ભારત બ્રિજ છે એ પણ બંધ છે. અમારે અલીરાજપુર વાળો પુલ છે એ પણ ખખડધજ હાલતમાં છે, એ પણ કયા ટાઈમે તૂટી જાય એનું કોઈ નક્કી નથી. મારી સરકારને નમ્ર અરજ છે કે આ બ્રિજનું વહેલામાં વહેલી તકે જે પણ કામ કરાવવાનું હોય એ કામ કરાવે, કાં તો આગળના સમયની અંદર છોટાઉદેપુરની પ્રજાને ખૂબ મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવશે. મારું નામ એજાજ શેખ, શહેર કોંગ્રેસ પ્રમુખ, છોટાઉદેપુર.